નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રેલવેના 23,000 કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ આજે દાહોદ ખાતે યોજાયો છે. આ કાર્યક્રમમાં આણંદ ખેડા જિલ્લાની જનતાએ હાજરી આપવા 450 બસો ફાળવવામાં આવી છે, જેને કારણે આજે બંને જિલ્લામાં 250 રૂટ રદ થવા પામ્યા છે. સરકારી કાર્યક્રમોમાં એસટી બસ ફાળવવાની નીતિના કારણે રોજિંદા રૂટ રદ કરવામાં આવતા હોય છે. આણંદ ડેપોમાં મુસાફરો બસની રાહ જોઈ રહ્યા છે, પરંતુ બસો આવતી હોય કે જતી હોય તેવું દેખાતું નથી. મુસાફરો પૂછપરછ ઓફિસે બસ આવશે કે નહીં આવે તેની જાણકારી માટે જાય છે, પરંતુ જ્યાં જવું હોય ત્યાં જવાની બસ ક્યારે આવશે અને ક્યારે નહીં આવે તેની પણ જાણકારી મળતી નથી. આમે મુસાફરોની ધીરજને દાદ તો દેવી જ પડે અને સરકાર પર પૂરેપૂરો ભરોસો છે કે આજે નહીં તો કાલે પણ બસ તો આવશે જરૂર. બસો કાર્યક્રમમાં ફાળવવામાં પગલે રોજિંદા મુસાફરોને ખાનગી વાહનોમાં મુસાફરી કરવી પડે છે.
નાપાડ જવું છે તો આંકડા ઉમેટાવાળી બસ નાપાડ ઊભી રહે ને તો રોડ ઉપર ઉતરી પડે. તો તમે બસમાં જઈએ, રિક્ષામાં રિક્ષામાં જાય. જો બસમાં જેમ બને બસમાં જતો રહેવાનું.
આણંદ ખેડા જિલ્લાના ડેપો દીઠ 10-10 બસ ફાળવવામાં આવી છે. માત્ર આણંદ ડેપોમાંથી 45 બસો ફાળવવામાં આવી છે. આણંદના ડેપો મેનેજરે પણ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે અન્ય રૂટની બસને ફાળવવી મુસાફરોને પડતી હાલાકી ઓછી કરવાનું આયોજન ગોઠવ્યું છે. હાલમાં વેકેશન છે એટલે વિદ્યાર્થીઓના આવાગમનનો પ્રશ્ન રહેતો નથી અને ગરમીને કારણે મુસાફરો પણ આણંદથી જવા આવવાનું ટાળી રહ્યા હોય એ બનવા જોગ છે.
હા, આપણે 45 બસો દાહોદ ખાતે મોકલી છે. સીસીમાં જે લોકલ સંચાલનને પહોંચી વળવા માટે, આપણું સ્થાનિક પબ્લિક છે એની અવરજવરને પહોંચી વળવા માટે આપણે એક્સપ્રેસ રૂટો જે રિઝર્વેશન એમાં થયેલું નહોતું એ રૂટો કંટ્રોલ કરી અને લોકલ સંચાલન આપણે ચાલુ રાખેલ છે. અને તેમ છતાં પણ વડોદરા છે, ડાકોર છે, ગોધરા છે કે અમદાવાદ છે, એ બાજુનું કોઈ બી ટ્રાફિક પ્રમાણ થાય તો એની પણ અલાયદી આપણે વ્યવસ્થા રાખેલ છે. ના, વેકેશન પીરિયડ છે એટલે વિદ્યાર્થીઓના સંચાલન પર કોઈ પણ જાતની અસર થાય એવી પરિસ્થિતિ રહી જ નથી.
વિવિધ ડેપો દ્વારા લાંબા અંતરના બસ રૂટ રદ કરીને અન્ય રૂટ પર દોડતી બસોને દોડાવવા માટે આયોજન કરવામાં આવી રહેલ છે. જે તે ડેપોમાં બસ ઉપલબ્ધ છે તે બસોને વધારાની ટ્રીપ પર ગોઠવવા ડેપો મેનેજર તૈયારી કરી દીધી છે. તે માટે ડ્રાઈવર કંડક્ટરોને પણ આજના દિવસે કામનું ભારણ રહેશે. સરકારના વિકાસ કામોની જાણકારી છેવાડાના માનવી સુધી પહોંચાડવાના પ્રયાસમાં એસટી તંત્રની સરાહનીય કામગીરીમાં છેવાડાના માનવીએ એક દિવસની હાડમારી ભોગવવા સિવાય કોઈ છૂટકો પણ નથી.